હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તુવેરને કેટલી બાફવી, લસણ કેટલું લેવું અને આની અંદર તેલ કેટલું એડ કરવું, હું તમને પરફેક્ટ માપ સાથે મહેસાણાના ફેમસ એવા તુવેર ટોઠાની રેસીપી આપીશ. આની અંદર તુવેર, તેલ અને લસણના માપનો જ મેન મહત્ત્વનો ભાગ ભજવે છે. એકદમ સરસ એવું ટેસ્ટી અને ચટાકેદાર તુવેર ટોઠા બનાવવા માટે અહીંયા મેં 1 કપ જેટલી તુવેરને ઓવરનાઇટ આપણે પલાળવાની છે. તુવેર ટોઠા બનાવવા માટે સૂકી તુવેરનો જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતે જે કાચી તુવેર હોય છે, કઠોળની જે સૂકી તુવેર, એને આપણે ઓવરનાઇટ પલાળી દઈશું. ઠંડા પાણીમાં જ મેં અહીંયા તુવેરને પલાળી દીધેલી છે. હવે સવારે તમારે આ રીતે ચેક કરી લેવાની, તુવેરનો જે દાણો છે એ વચ્ચેથી તૂટી જશે એટલી જ પલળી હશે અને બધી સારી રીતે ફૂલી ગઈ છે. 1 કપ કાચી તુવેર હશે એના સામે 2 કપ જેટલી આપણે આ રીતે પલળીને બફાશે એટલે 2 કપ તુવેર થઈ જશે. તો આ રીતે હું અત્યારે તમને 1 કપ કાચી તુવેરનું જ માપ આપીશ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી તુવેર પલળી ગઈ છે. તો હવે આપણે કુકરમાં આ રીતે તુવેરને એડ કરી દેવાની છે અને થોડું એવું એટલે કે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દેવાનું છે અને મીઠું એડ કરીને આપણે 4થી 5 વિસલ કરી લઈશું. તુવેરને વધારે પડતી કૂક નથી કરવાની અને તુવેરને એકદમ કાચી પણ નથી રાખવાની. જો અહીંયા વધારે પડતી કૂક થઈ જશે તો એનો ટેસ્ટ નહીં આવે અને વધારે પડતી કાચી હશે તો પણ તુવેર ટોઠાનો ટેસ્ટ નહીં આવે. અહીંયા મેં 4થી 5 વિસલ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો તુવેર છે એકદમ સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે આ રીતે બે આંગળી કે અંગૂઠાની મદદથી તમે પ્રેસ કરો તો એકદમ સારી રીતે બફાઈ ગઈ છે. વધારે પડતી તુવેર બફાઈ પણ નથી અને કાચી પણ નથી, એકદમ સરસ એવા આ રીતે દાણા એના ફૂલી ગયા છે. હવે આ રીતે આપણે બધી જ તુવેરને પાણીમાંથી કાઢીને કોરી કરી લેવાની છે. હવે અહીંયા 1 કપ કાચી તુવેર લીધેલી, તો અહીંયા 1 કપ તેલ લેવાનું છે અને આ રીતે તેલ એડ કરીને તેલ ગરમ થઈ જાય તો 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ એડ કરવાની છે. હિંગ જરૂરથી એડ કરવી, કેમ કે તુવેર છે એટલે આપણે હિંગનો ફ્લેવર સરસ આવે. હવે બધા સૂકા મસાલા લેવાના છે. તજ, બાદિયા, મોટી ઇલાયચી, લવિંગ, મરી, તમાલપત્ર, સૂકા મરચાં, બધી જ વસ્તુને એડ કરીને આ રીતે મિક્સ કરી લેવાની છે. તેલની અંદર એકદમ સારી રીતે સુગંધ આવી જાય સૂકા મસાલાની, એ પછી આપણે અહીંયા 1 કપ જેટલું લીલું લસણ લેવાનું છે. છે ને એકદમ સરળ માપ, 1 કપ કાચી તુવેર, 1 કપ લીલું લસણ અને 1 કપ તેલ એડ કરવાનું છે. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરવાનું છે. હવે આ રીતે આ જે તુવેર બનતી હોય છે એની અંદર થોડું તેલ અને લસણનું પ્રમાણ વધારે હોય છે. લસણને એકદમ સારી રીતે કૂક થવા દેવાનું છે. લો ગેસની ફ્લેમ પર લસણને સાતળવાનું છે. જો લસણ કાચું હશે તો તુવેર ટોઠાનો ટેસ્ટ બગડી જશે, એટલે લસણને સારી રીતે કૂક થવા દેવું. અહીંયા મેં 5થી 6 મિનિટ એકદમ લો ગેસની ફ્લેમ પર કૂક થવા દીધું છે. હવે અહીંયા 1 ચમચી તીખા લીલા મરચાંની પેસ્ટ, 2 ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીશું અને અહીંયા મેં 2 નાની ડુંગળીની પ્યુરી બનાવીને રાખી છે, તો આ રીતે ડુંગળીની પેસ્ટ એડ કરી લઈશું. તો હવે અહીંયા ડુંગળીની પેસ્ટ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા સૂકી ડુંગળી લીધી છે મેં અહીંયા, કેમ કે તુવેર ટોઠાની અંદર સૂકી ડુંગળી જ હોય છે, તો આ રીતે પ્યુરી એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને ડુંગળીમાંથી એકદમ સારી રીતે તેલ છૂટું થઈ જાય અને ડુંગળીનો કલર છે બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે એકદમ મીડિયમ ગેસે શેકી લેવાની છે. તો ડુંગળી સતળાતા લગભગ 5થી 6 મિનિટનો ટાઈમ લાગશે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું, જે અહીંયા મેં 2 ચમચી એડ કર્યું છે, કેમ કે તુવેર બાફતી વખતે પણ આપણે મીઠું એડ કરેલું છે, એટલે મીઠું આપણે ધ્યાનથી એડ કરવું જરૂરી છે. તો હવે આ રીતે બધી જ ડુંગળી સારી રીતે કલર ચેન્જ થઈ જાય, તો તમે જોઈ શકો છો બધું તેલ ઉપર આવી ગયું છે, ડુંગળીનો કલર એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. તો બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. હવે અહીંયા મેં 3 ટામેટાની પ્યુરી લીધેલી છે. મીડિયમ સાઇઝના 3 ટામેટાં છે. તમારી પાસે મોટા હોય તો 2 ટામેટાની પણ પ્યુરી લઈ શકો છો. અને એકદમ લાલ અને પાક્કા ટામેટાં લેવાના છે, જેથી એનો કલર અને ટામેટામાં રસનું પ્રમાણ વધારે હોય છે. પ્યુરી એડ કરીને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને ટામેટાં ડુંગળીમાંથી એકદમ સારી રીતે તેલ રિલીઝ થાય એ પછી આપણે બધા મસાલા કરી લઈશું. તો તેલ ઉપર આવી ગયું છે. હવે આપણે અહીંયા એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલું હળદર પાવડર. અને અહીંયા હું તુવેર ટોઠાનો કલર એકદમ સરસ આવે અને સ્પાઇસી ઓછા થાય, કેમ કે આપણે લીલું લસણ પણ ભરપૂર પ્રમાણમાં એડ કર્યું છે, એટલે અહીંયા હું કાશ્મીરી મરચું જ લઉં છું. જો તમે તીખું ખાવાના શોખીન હોય તો તીખું મરચું પણ એડ કરી શકો છો. 2 ચમચી કાશ્મીરી મરચું. અને હવે તુવેર ટોઠાનો મેઇન Ingredients છે બેસન. 1 ચમચી બેસન એડ કરીને બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બેસન એડ કરવાથી ગ્રેવી છૂટી છૂટી નહીં રહે, એકદમ સારી રીતે ગ્રેવીમાં બાઇન્ડિંગ આવી જશે અને તુવેર ટોઠા તમે આ રીતે બનાવશો તો એનો ટેસ્ટ છે એકદમ ડબલ થઈ જશે. તો બેસન એડ કરવું જરૂરી છે. તો 1 ચમચી બેસન એડ કરીને લો ગેસની ફ્લેમ પર ઉપર તેલ આવે ત્યાં સુધી બધા મસાલાને સાતડી લેવાના છે. મસાલા સતળાઈ જાય એટલે હવે અહીંયા 2 કપ જેટલું ગરમ પાણી કે પછી જરૂરિયાત પ્રમાણે, જો તમને વધારે પડતી ગ્રેવી ઘટ લાગે તો તમારે પાણી વધારે એડ કરવાનું ને જો તમને ગ્રેવી થોડી પતલી લાગે તો પાણી ઓછું એડ કરવાનું. બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગ્રેવી તમે જોઈ શકો છો, મેં અહીંયા આટલી થીક રાખેલી છે. હવે આપણે જે બાફેલી તુવેર હતી એને આપણે 2 કપ એડ કરવાની છે. કાચી તુવેર પલાળશો ત્યારે 1 કપ પલાળશો ને તો આ રીતે 2 કપ જેટલી આપણી બાફેલી તુવેર તૈયાર થઈ જશે. તો અહીંયા મેં 2 કપ જેટલી બાફેલી તુવેર લીધેલી છે ને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે એકદમ મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરતા રહીશું ને પછી હવે અહીંયા ખટાશ અને થોડું એવું ગળપણ પણ એડ કરીશું, કેમ કે અહીંયા ટામેટાની પ્યુરી, તુવેર બધી જ વસ્તુ એડ છે. એટલે અહીંયા મેં અહીંયા નાના નાના 2થી 3 ટુકડા ગોળના લીધેલા છે, એને પણ એડ કરી દેવાના છે અને અડધા એવા લીંબુનો રસ પણ એડ કરી દઈશું. ખાટું, ગળ્યું અને સ્પાઇસી હશે તો જ આ તુવેર ટોઠાનો ટેસ્ટ આવશે. તો આ રીતે અડધા એવા લીંબુનો રસ એડ કરીને ફરીથી બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને એકદમ હવે લો ગેસની ફ્લેમ પર આપણે એને કૂક થવા દઈશું. તો લો ગેસની ફ્લેમ પર બધું જ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી તુવેર ટોઠાને આપણે એકદમ સારી રીતે ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો, જેટલું આપણે તેલ એડ કરેલું બધું જ ઉપર આવી ગયું છે. તો સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને એકદમ ટેસ્ટી મહેસાણાના ફેમસ એવા તુવેર ટોઠા તૈયાર છે. તો આ મારી પરફેક્ટ રીત છે, આ રીત સાથે બનાવજો ઘરે, એટલા સરસ અને ટેસ્ટી બનશે. હવે અહીંયા લાસ્ટમાં અડધી ચમચી જેટલો અહીંયા મેં ગરમ મસાલો એડ કર્યો છે. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો. ઉપરથી લીલા ધાણા, લીલું લસણ એડ કરીને ગરમા ગરમ આ તુવેર ટોઠાને તમે બ્રેડ સાથે કે પછી બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. અને આ તુવેર જે છે એ મહેસાણામાં પણ બ્રેડ સાથે જ ખવાતી હોય છે, તો બ્રેડ, જલેબી સાથે તુવેરને એન્જોય તમે કરી શકો છો. તમે આ રીતે ઘરે બનાવશો તો ઓછામાં ઓછા ગરમ મસાલા અને ઓછા આપણે સૂકા મસાલાથી બનીને તૈયાર થઈ જશે. વધારે પડતી ખાવામાં સ્પાઇસી પણ નહીં બને. અને આ રીતે તમે તુવેર એકવાર બનાવી લીધી તો ખરેખર તમે વારંવાર બનાવશો. આપણે બહાર હોટલમાં કે ઢાબામાં તુવેર ટોઠા ખાતા જ હોઈએ છીએ, પણ તમને એવું નહીં લાગે ઘરે બનાવશો કે આ તુવેર જે બનાવી છે ઘરે એ બહારની તુવેર ટોઠા નથી, એટલા સરસ ચટાકેદાર બની જતા હોય છે. અને આ તુવેર ટોઠા જો ગરમા ગરમ ખાવાની મજા આવે, એવા ઠંડા નહીં મજા આવે, એટલે તુવેર ટોઠા એકદમ ગરમ જ બનાવીને ખાવાની એન્જોય કરવાનો. જ્યારે તુવેર ટોઠા તમે સર્વ કરો છો ત્યારે લીલા સમારેલા ધાણા, લીલું લસણ, લીલી ડુંગળી કે સૂકી ડુંગળી તમે એડ કરી શકો છો અને એની ઉપર આ રીતે સેવ, જે ઝીણી સેવ આવે એને એડ કરવાની છે અને એ પછી આ તુવેર ટોઠાને તમે ખાઈ શકો છો. જો સ્પાઇસી ના હોય તો તમે આ રીતે ચાટની જેમ પણ ખાવાની એટલી મજા આવે છે આ તુવેર ટોઠાને. અને જો શિયાળાની ઠંડીમાં બનાવી લીધા તો તમારી ઠંડી પણ ગાયબ થઈ જશે. તો આ તુવેર ટોઠા પ્લેટર તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે મારી આજની રેસીપી તમને કેવી લાગી. અને હા, મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફેસબુકમાં જોતા હોય તો જરૂરથી મારા પેજને ફોલો કરી લેજો, જેથી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે એક નવા વિડીયો સાથે.